પ્રશ્ન નંબર છ છે કે એક ઓરડામાં આઠ જેમ સાત દળનો ગુણોત્તર છે, ઓક્સિજન અને નાઇટ્રોજન છે, એટલે કે weight of oxygen weight of nitrogen right is equal to આઠના છેદમાં સાત. ઓકે, તો ઓક્સિજન વાયુના મોલ અંશ જણાવો. તો ઓક્સિજન વાયુના મોલ અંશ એટલે કે મોલ ઓફ ઓ ટુ છેદમાં mole of O two plus mole of N two, right. હવે મોલ મેળવવાના છે. હવે આઠના છેદમાં સાત છે, બરાબર. હવે તમે શું કરશો મને એમ કહો, આમાંથી મોલ મેળવી લ્યો. એટલે એનો અર્થ આવું જ્યારે ગુણોત્તર આપે ને તો એનો અર્થ એવો થયો કે વેઇટ ઓફ ઓ ટુ આઠ ગ્રામ અને વેઇટ ઓફ એન ટુ કેટલા ભાઈ? સાત ગ્રામ, બરાબર. તો mole of O two is equal to weight of O two upon molar weight of O two. તો વેઇટ કેટલા? આઠ. મોલર વેઇટ ઓક્સિજનના કેટલા થાય? બત્રીસ, એકના છેદમાં. અને મોલ ઓફ એન ટુ કેટલા આપ્યા છે? સાત. અને મોલર વેઇટ તો એક નાઇટ્રોજનનો કેટલો થાય? ચૌદ, બેનો કેટલો થાય? અઠ્યાવીસ, તો સાત ચોક અઠ્યાવીસ, વન બાય ફોર. તો આ one by four, one by four વત્તા વન બાય ફોર, ધ્યાન આપજો. તો મતલબ કે વન બાય ફોર, તો આ two into one by four થયા, વન બાય ફોર ઉડી જાય, વન બાય ટુ, મતલબ કે જવાબ આવે ઝીરો પોઈન્ટ પાંચ. તો ઓપ્શન નંબર ત્રણ તમારો બને છે જવાબ.